તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સરદાર પટેલ યુનિવર્સિટી અને ગુજરાત વિદ્યાપીઠ વચ્ચે થયેલા MoU અંતર્ગત સરદાર પટેલ યુનિવર્સિટીના અનુસ્નાતક ઇતિહાસ વિભાગના અધ્યાપકો, સંશોધકો અને વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાત વિદ્યાપીઠની મુલાકાત લેવામાં આવી. આ મુલાકાત અંતર્ગત વિદ્યાપીઠના ઉપાસના ખંડમાં ડૉક્ટર જિગીશ પંડ્યા દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું. અધ્યાપકો અને વિદ્યાર્થીઓએ રેટિયા પર કાંતણ કર્યું. ત્યારબાદ ડૉક્ટર વસંત પટેલે સરદાર પટેલ ઉપર વ્યાખ્યાન આપ્યું હતું. ડૉક્ટર હેમંત દવેએ સંશોધન ઉપર વાતચીત કરી. ડૉક્ટર દિલીપ ચૌધરીએ ગુજરાત વિદ્યાપીઠમાં પોતાના વિદ્યાર્થી કાળના અનુભવો વાગોળ્યા હતા. ગુજરાત વિદ્યાપીઠના આદિવાસી સંશોધન museum, Gandhi museum, Morarji Desai museum અને ભારતીય સંસ્કૃતિ મ્યુઝિયમની સૌએ મુલાકાત લીધી. ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબ સાથે વિદ્યાર્થીઓ અને અધ્યાપકોએ ચર્ચા કરી. આમ આ કાર્યક્રમ સફળ રહ્યો.